જન્માષ્ટમી પર જળબંબાકારની આગાહી કરવામાં આવી છે. આજથી ગુજરાતમાં મેઘરાજા ભૂક્કા બોલાવશે. 19 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં 4 જેટલા વેધર સિસ્ટમ અત્યારે સક્રિય થઈ ગયા છે અને જેના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન તથા low pressure monsoon trough, east west trough system સક્રિય છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા આ સમગ્ર વિસ્તારોમાં વરસાદની આગાહી છે. આ તરફ તમે જુઓ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે આપને મેપના માધ્યમથી સમજાવીશું. જુઓ, દક્ષિણ ગુજરાત માટે થઈને દાદરા નગર હવેલી, દમણ, વલસાડ, નવસારી 16 ઓગસ્ટ માટે ઓરેન્જ એલર્ટ આ વિસ્તારોમાં આપવામાં આવેલા છે. ત્યારબાદ અન્ય વિસ્તારોની પણ વાત કરીશું. તારીખ પ્રમાણે આગળ ધીરે ધીરે વધીએ તો હવે 17 ઓગસ્ટ માટે દક્ષિણ ગુજરાતના દમણ, વલસાડ અને દાદરા નગર હવેલી આ ત્રણ વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલા છે. એટલે આ વિસ્તારો છે કે જ્યાં અત્યારે ફિલહાલ સાવચેતી રાખવી જરૂરી રહેશે. ત્યારબાદ 18 ઓગસ્ટે સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર આ વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ, વલસાડ, દાદરા નગર હવેલી આટલા વિસ્તારો છે કે જેના માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે 18 તારીખ માટે. હવે 19 તારીખ આવો. 19 તારીખે પણ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ આ વિસ્તારો સૌરાષ્ટ્રના. આ તરફ દક્ષિણ ગુજરાતમાં નવસારી, દમણ, વલસાડ, દાદરા નગર હવેલી આટલા વિસ્તારો છે કે જેમાં 19 ઓગસ્ટ માટે આગાહી કરવામાં આવી છે અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. આ સમગ્ર જિલ્લા છે, દ્વારકાથી લઈને દીવ સુધી, ગીર સોમનાથ સુધીનો સમગ્ર પટ્ટો છે. ત્યારબાદ 20 ઓગસ્ટે આવો, ફરી એકવાર તમને જોવા મળશે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ આટલા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે. દક્ષિણ ગુજરાતમાં નવસારી, દમણ, વલસાડ, દાદરા નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ 20 ઓગસ્ટ માટે થઈને અપડેટ્સ જે આવી રહ્યા છે તે તમે જુઓ. 20 ઓગસ્ટ માટે ઓરેન્જ એલર્ટ આ સમગ્ર જિલ્લાઓ માટે આપવામાં આવેલા છે. ત્યારબાદ અન્ય જે અપડેટ્સ છે તે પણ નજર કરીએ. મોટાભાગે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે તે, સૌરાષ્ટ્રના પણ દરિયા કિનારાના જે જિલ્લાઓ છે ત્યાં આગળ ફિલહાલ પરિસ્થિતિ ઓરેન્જ એલર્ટ માટેની બનતી જોવા મળી રહી છે. તો જે આગાહી છે તે આગાહી પર એક વખત આપણે નજર કરી લઈશું.
से लेकर 19 अगस्त तक हल्का से मध्यम वर्षा का संभावना है। वो जो gujarat क्षेत्र, gujarat रीजन एंड हमारा सौराष्ट्र कच्छ के लिए। और हेवी रेनफॉल का वार्निंग दिया गया है 14 अगस्त से लेकर 19 अगस्त gujarat रीजन के लिए और सौराष्ट्र कच्छ के लिए 17, 18, 19 अगस्त के लिए हेवी रेनफॉल वार्निंग दिया गया है। इसमें इक्का दुक्का स्थान में जो हेवी रेनफॉल वार्निंग दिया गया है 14 अगस्त के लिए gujarat रीजन में अरावली, पंचमहल, दाहोद, महिसागर, वडोदरा होते हुए दक्षिण में जितना भी जिला है सारी जिला में हेवी रेनफॉल का वार्निंग दिया गया है।